તો સાહેબ, તમે સૌથી પહેલાં આ ફોટો જુઓ. આ ફોટોમાં તમને ભૂપેન્દ્ર પટેલ અને ગીતાબેન રબારી દેખાતા હશે, કેમ કે કલાકારો મિત્રો મળવા માટે ગયા હતા અને એ વિધાનસભામાં બધાય કલાકારોને ઇન્વાઇટ કર્યા હતા. પરંતુ સાહેબ, એક ઠાકોર સમાજના એકે કલાકાર મેં નથી જોયો ભાઈ. આ તમને દિલથી કહું છું. તમે જોઈ લો, કિંજલબેન દવે છે, કીર્તિદાન ગઢવી છે, રાજભા ગઢવી છે, એની સિવાય જો માયાભાઈ આહિર છે, ગીતાબેન રબારી છે, રાકેશ બારોટ. સાહેબ, ઘણા બધા કલાકારોને બોલાવ્યા છે, પણ આ બધા કલાકારોમાં એક ઠાકોર સમાજનો દીકરો કેમ નથી ભાઈ? મારું કહેવાનો મતલબ એટલો છે, હું કોઈ ઝઘડાવાનું કામ નથી કરતો, પણ મારો કહેવાનો મતલબ એટલો છે કે તમે આટલા બધાય કલાકારને બોલાવ્યા તો સાહેબ, એ તો એક કલાકાર તો રહી ગયો ને ભાઈ. જીગર ઠાકોરને તમે ન બોલાવ્યા, ચાલો એ તો ટેણિયું છે તો સાઈડમાં રાખો, પણ સાહેબ આપણા વિક્રમભાઈ ઠાકોરને તો બોલાવવા પડે ને સાહેબ. Old is a gold. જ્યારે જૂનો જમાનો હતો ત્યારે એ જ સૌથી મોટા હીરા હતા, પણ અત્યારે એ હીરાની કદર પણ નથી સાહેબ. દિલથી ખોટું લાગે છે, દિલથી. અને મને એ માટે દુઃખ થયું છે કેમ કે વિક્રમ ઠાકોરને નથી બોલાવ્યા. હું વિક્રમ ઠાકોરને ઓળખતોય નથી મિત્રો, મારે કોઈ વિક્રમ ઠાકોર જોડે કોઈ મુલાકાતે નથી, પણ હું કેમ વીડિયો બનાવું છું એ તમને કહું છું, કેમ કે સાહેબ એ પણ કલાકાર છે. તમે બધાય કલાકારને સ્ટેજ ઉપર બેસાડ્યા, બધાયનું સન્માન કર્યું ને આ એક કલાકાર ઘરે બેસી અને ફોટા જોવે સાહેબ, આપણને શરમ આવવી જોઈએ. આવું ન કરવું જોઈએ. બધાય કલાકારોને ભાવભર્યું આમંત્રણ આપવું જોઈએ. કેટલા કલાકારો રહી જાય એવું ન કરવું જોઈએ. જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે સ્વાભાવિક રીતે ઠાકોર જ જીતાડતો હોય છે, એ તો ક્યાં દેખાય છે ભાઈ. હવે વધારે વાત નહીં કરું, કેમ કે વધારે વાતો કરીશ ને ભાઈ તો પછી ખબર નહીં વીડિયો વાયરલ થઈ જશે તો ક્યાં પહોંચી જશે. એટલે આપણે માનને મર્યાદા રાખી અને આપણે કહીએ છીએ, બધાય કલાકારને બોલાવો છો તમે તો વિક્રમભાઈને પણ બોલાવો. વિક્રમભાઈ જોડે આવું ન કરો, એ પણ એક કલાકાર છે, એમને પણ ખોટું લાગ્યું છે. અને બસ આપણે તો એટલું જ કહી શકીએ છીએ, બાકી બોલાવા ન બોલાવા એ એમની મરજી છે ઇન્વાઇટ કરવા. બસ આજ માટે આટલું રાખીએ છીએ. બાકી તમે શું કહેશો વિક્રમભાઈ વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.